હા, મારું એસકે Desi comedy boy. હા, કોમેડી બોય. હા, વાહ ગોગાબા mangubha, વાહ mangubha, વાહ. ના ગોઠ સાબર કોઠા, સાબર કોઠા.
મસાલાના પૈસા નહીં, નહીં બુધાલાલના નહીં, મિરાજના. હું કરીએ કે
તો તો તરવું પડે યાર.
તાર ચેકલી મંદી. આ મસાલાના પૈસા નહીં એટલે આપણને એવું થાય છે કે ચોરી કરીએ બોલ. અને ચોરી કરવા માટે વસ્તુ જો બોલ. હવે તું વિચાર, કઈ વસ્તુ જોઈએ?
યાર, તો તો જવું તો પડશે.
હા
તે બધી તો ચોરી તે ઉતરીએ તે
હા, પણ દેવા, આ આ ડેટોનો ભાવ સારો છે.
દે તો ચોરી તરજો પડતી.
હા, ડેટોનો સારો ભાવ છે. આ ખાલી આપણે એક વખત ચોરી કરી જાય ને તો ચાર દર સુધી આપણે જેમ ખાવું મસાલા મિરાજ નહીં ખાવું હોય.
હા,
હા, કરીએ, પણ જોઈએ આજુબાજુ કોઈ સતો નહીં ને. તું આમ જો ને મી આમ જો,
હવે એ દેતા તાને તાને
કોઈ દેખાતું નહીં. હેડો તાન ચોરી કરીએ તાન. એ ડેટો તો લોટ આવે છે રવિ. હો,
હા,
ભાવ સારો મળશે લાગે. રવિ, જલ્દી કરજે, કોક આવી જાય તો મોર બોલાવશે આપડે. અરે રવિ, તને કેટલો મળ્યો? મને તો જો બે ખીચ ઉભો રહી ગયો ને આ આટલો મળ્યો.
અને હાથનો મારે મને બેસી તો પડે છે ને, હાથનો માર્યો.
હા, હવે આટલો મળ્યો છે. હવે બુધાલાલના પૈસા નીકળી જાય એટલે આપણે મસાલો એટલે બસ.
હા
હા, હવે રવિ, હવે કોક આવતું એવું લાગે.
હા, હવે તો તો આવે છે.
કોક આવે છે એટલે હવે આપણે અત્યારે રવા દે એવું હે ને તો કાલ બપોરે લઈ જઈશ.
તાર બપોરે લઈ જયું.
હા, હવે આપણે રવા દેતા, નકર આઈ જાત કોક.
હા હા,
હા હેડો.
હા, રીંગણે બરાબર કેમ બેહતો નથી? એક કાળું માટલું ઊભું કરવું છે આમાં. એ કાળું માટલું હું એકદમ માણસની કાળી નજર હોય ને મસ્ત પડે ને એટલે કદાચ રેંગણ નહીં આવતો એવું લાગે છે. રીંગણ કયું બેહતું જ નહીં. આ શું છે? તારું કોઈ લઈ જાય છે? એટલે આ મારા દીવા તો કોઈક તોડી ગયું છે ને. અરે કોઈક ચોર પડતા લાગે છે. આ તો કાયમ આવા રેગણા લઈ જાય છે. તો અમે કીધું રેગણ બે હતા ને યાર, રેગણા તો બેસે છે ખરા. આ તો કોઈક રીંગણા લઈ જાય છે તોડી તોડીને. જુઓ નોખ્યા બગાડ્યા. કોઈક મોણાના મોઢામાં જાય તો અમારે તો હપું તોડી તોડીને બગાડી જાય છે. આ કોઈક મોણા આવેલું છે, આ પગ છે ને. હા, ચોર તો પકડવા પડશે હો, નકર મારા બેટા તો કશું એમાં તો શાકભાજીનો ધંધોય ના થાય, કે વેચાય નહીં, તો લોકો લઈ જાય. પોણી પૈ પૈ મરી જાય, મજૂરી કરી કરી મરી જઈએ, અને આમાં તો કોઈ ના મળે. આવા નવા લોકો ખાઈ જાય, ફુકટના લોકો લઈ જાય. શું કરવું કહો? એટલે હાલો તાર હવે કોકને ચોકીદાર બીજું રાખવો પડશે. ભાઈ મજામાં?
બોલો.
મારા દિવસમાં તો રેગણા કાયમ ચોરી થાય છે,
હા, મજા. તે મારા ખેતરમાં ચોરી થઈ ગઈ છે કાલે.
તો આ તો ચોર પકડવો પડે. કોણ છે ચોર? આરો આપણા ગામનો છે બહારનો છે? ચોરને પકડવો પડશે.
કાલે મારે ફુલાર બે પાઉસ કાપી છે.
ઓહો, તો મારે યાર ખાસા દસ કિલો જેવો રીંગણ લઈ ગયેલા છે અને જેટલા બધા તો તોડેલા પડ્યા હતા.
હા, તે ચોરને તો પકડીએ તાને આપણે બે થઈ,
તો આપણે એક કામ કરીએ, ખાનને પકડવો તો પડશે. આપણા ગામનો છે બહાર ગામનો છે ને, એટલે ખબર પડે આપણને.
તે આપણે બે થઈને પકડીએ તાને હંતાઈ રહીએ ના તો.
હા, તો આપણે એક કામ કરીએ, જો ખંતાઈ જઈએ અને ચોરી કરવા આવે લોકો એટલે હંતાઈને જાળીને પકડીએ.
હા, હંતાઈને પકડી લઈએ,
હવ એટલે હાચવીને ચોક આપણે હંતાઈ જઈએ, લોકો આપણને જોઈ ના જાય એ રીતે ચોક હંતાઈ જઈએ.
હંતાઈ જઈએ.
આ બાજુ આવો, હવે ચોક બેસી જઈએ, બોલતા નહીં બિલકુલ. સોના મારા ચૂપચાપ થઈ બેસી જાઓ. આ બાજુ ચોક સોના મારા પણ ખડક ના કરતા.
અલ્યા રવિ, કાલ ડેટો વેનો હતો તે લોટ ભાવ આવ્યો, તે આજે જવું પડશે ડેટો વેનવા તો.
હા. હમ. હાથી તો વધારે નથી એમ કહેતી હતી.
હા, લોટ વેનો છે, પણ આજુબાજુ તો કોઈ સતું નહીં આજે. નહીં, આજે વેની જ જઈએ.
હા હા.
હા,
કોઈ આવતું કોઈ આવતું રાખતું નહીં હોય.
આ કોઈ ના આવે અત્યારે, હુઈ ગયો બધો. રાતે ઊંઘ તો નહીં ને, કઈ આવતું નહીં ને? નહીં આવતું.
નજર રાખજો બાજુમાં, આજુબાજુમાં નજર રાખજો.
હા, અને રાખું છું મેં, તું એ રાખજે. પણ આજે લોટ વેરવાનો છે, કાલ કરતે વધારે વેરવાનો છે, એટલે ચાલી વધારે પૈસા
લા બોલભા, ડેટા વાળા આવી ગયા છો.
હા બોલો, ચોર આવી ગયા છે?
હું શું મને બોલતા નહીં હો.
હા તે હા બોલ, નહીં બોલીએ, બોલ્યા વગર પકડી જ લેવા.
હંતાતા હંતાતા દપાતા દપાતા જવું, તમે પકડી પાડવા છે.
સાત તો આજ તો મારીએ જ, પકડીને ધોઈ નાખે.
બરાબર ના ધોઈ નાખવા દો. હો
આ બાત.
બળવંતસિંહ, ચોર આવી ગયા છે.
હા બોલો, આવી ગયા છે?
હોવે, આ તો પકડી પાડવા છો, બરાબર ના ધોઈ નાખવા છે ચોરન તો.
આજ તો પકડી જ લઈએ. હા ને, એટલે હા ધોઈ નાખીએ, આજ તો પકડી જ લેવા છે. પેલા મારા બે પાઉ ફુલાવર એ જ લઈ ગયા લાગે છે.
એ મારા જે એવા ભેદે પડ્યા છે ને, તાર મારા દસ કિલો લઈ ગયા છે ને બીજા દસ કિલો લેવા આવ્યા છે.
હોવે હોવે, આ તો બે પડી ગયા લાગે.
હો, અને આ શું છે, શાકભાજી મેઠું લાગે ને, કારણ કે અમે એરિયા ખાતર કે ડીએપી નાખતા નહીં ને, ઓર્ગેનિક છે, એટલે લોકો મારા સોના સોના હંતે હંતે લઈ જાય છે.
હા હોવે, નાખતા નહીં. હા હા હા, સોની ખાતર નાખેલું છે ને એટલે મેઠું ભાવે.
હો, હવે જાળવીને સાચવીને પકડવા છે, તમે હલતા નહીં અહીંયાથી.
હા પકડી લે, આ બાદ દે.
જાળવીને પકડ, ધીમે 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 જઈને આ બાજુ આવવા દો તો પકડી પાડીએ.
હા
તો લોટ વે આજે બતાતા તો કાલે આવી છે.
દોડો,
અલ્યા કોણ આવી ગયું લે? અલ્યા કોણ આવી ગયું?
પકડો પકડો
પકડો.
અલ્યા રવિ જોઈ નતું તું?
પકડો, મોબાઈલ પકડો, તમે ધોઈ નાખો તમે.
અલે ઢપળિયા કોણ આયા?
બેટો બેટો ફુલાવા લઈ જવાનો ચોર.
અલે મારશો નહીં. અલે ઢપો,
અરે ઘણા ભાજી નો છો બધા. પકડો પકડો, મારો
ચોર બે વખત બેટા લઈ ગયા, બે પાઉ ફુલાવા લઈ ગયા.
અલે ના મરાય. અમે નહીં બીજા હતા, અમાર ભાઈઓ હતા.
નહીં આઈએ,
ના ના, તો
અરે ના મરાય,
નહીં આઈએ મેરો.
નહીં આવીએ, કોઈ દિવસ નહીં આવીએ.
આવશો અમુક એક કઈ દિવસ આવશો?
ના ના નહીં આવીએ,
નહીં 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 આઈએ મેરો,
આવશો કદી?
કોઈ દે નહીં આવીએ.
પકડો પકડો, ઉઘાડો ઉઘાડો
આવી ભૂલ કોઈ દિવસ નહીં કરીએ.
મેરો નહીં આઈએ
પાડ પાડ.
અલે ઢપો, કોણ આવી ગયો? અલે ઢપો,
મેરો.
આ કદી આવશો?
અલે છપો લે.
આવશો કદી?
અલે ના મારશો,
હે, આવશો આવશો
નહીં આવીએ.
આવશો અમુક?
આવી ભૂલ કોઈ દિવસ નહીં કરીએ.
ના ના, નહીં આઈએ
બેટો બેટો કોઈ દિવસ નહીં વેને. જબો લે.
મેરો,
ઓ માં વાગે છે જપો.
મેરો.
કરશો આવી ચોરી કદી?
આમ
ના કોઈ દિવસ નહીં
કોઈ
કરશો ચોર?
કરીએ
દિવસ કરશો
ના,
આવી ભૂલ, કોઈ દિવસ નહીં કરીએ. જપો, કોઈ દિવસ નહીં, આ ઇલાકામાં જ નહીં આવીએ કોઈ દિવસ નહીં, આ તાલુકામાં જ નહીં આવીએ, કોઈ દિવસ
કદી? હા, જો જો ભેદા પડ્યા.
ઓય આવું જ નહીં.
નહીં આવીએ.
આ તમારે સારું વાયુ છે બધું ખેતર,
ઉભા થો, ઉભા થો, ચલો
ખબર નહીં પડતી?
આ કોઈ દિવસ નહીં આવીએ,
દોડાવો.
હે, આવશો?
કોઈ દિવસ નહીં આવીએ.
નહીં આવીએ, हम કોઈ દિવસ નહીં આવીએ.
દોડો દોડો, ચાલો ભાગો.
હપ, હપ.
ભાગો.
अब રવિ કોઈ દિવસ નહીં.